Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયાના નિમેટા પાસેના કરીમપુરા ગામ પાસે રવાલ ગામ તરફથી આવતી કારના ચાલકે સ્ટિયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર પલટી ખાઈ રોડથી દૂર આવેલા પાનપડીકીના કેબિનમાં ઘૂસી ગઈ હતી. કાર ધડાકાભેર પલટી ખાઈ કેબિનમાં ઘૂસી જતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ સમયે કેબિનમાં બેઠેલા કેબિન માલિકને ઈજાઓ થતાં મદદ માટે પહોંચેલા લોકોએ કેબિનમાંથી બહાર કાઢી સારવાર અર્થે વડોદરા ખાતે દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા. બીજી બાજુ અકસ્માતની જાણ વાઘોડિયા પોલીસને થતાં ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
અબ્દુલ ખાન અહેમદ ખાન.
શું થયું ઘટના?
આ બાજુથી ગાડી આવી સાહેબ, મેં ખાલી ચા લઈને સાઈડ પર હતી અને મેં ખાટલામાં ઊંઘી રહેલા ઊંઘી રહેલા ને એકદમ જ ગાડી આવી ને એટલે અમને ગાલ દીધા મહી જ ડાયરેક્ટ. હો વાગ્યું છે, બે હાથ એમ થઈ ગયું છે, આ કમરમાં વાગ્યું છે સાહેબ. અમે બીમાર હતા, આવડે જ મેં ચાર સાડા ચાર લાખ રૂપિયા ખર્ચો કર્યો ત્યારે હું.
મારું નામ પઠાણ મુજફ્ફર છે. મારા પપ્પા નિમેટા ખાતે, નિમેટા કમ્પાઉન્ડ ખાતે કેબિન ધરાવે છે પાન પડીકીનું. એ બપોર ત્રણ વાગે આજે બેઠા હતા લારી પર, ત્યારે આ વાઘોડિયા સાઈડથી પૂર ઝડપે આઈટીએમના સ્ટુડન્ટની કાર આવી. કારમાં લગભગ ત્રણથી ચાર છોકરાઓ જેવા સવાર હતા. પૂર ઝડપે કાર આવતા અમારા કેબિનમાં ઠોકી અને કેબિનનો આખો કચરધાન કરી નાખેલો છે. કારની સ્પીડ લગભગ એકસો વીસની અરાઉન્ડ હતી અને કાર આખી પલટી ખાધેલ છે અને કેબિનમાં ઘુસેલ ગયા છે અને મારા પપ્પાને બી ખૂબ જ વાગેલું છે અને એસએસજી ખાતે લઈ ગયા છે એમને.